ભાવના વિરહની વેદનામાં ફેરવાઈ ગઈ. ઈશ્વરને કાંઈ ખૂટતું હશે ત્યારે તેમનાથી મિત્રની રચના થઈ ગઈ. સાંદીપની આશ્રમમાં મળેલા સુદામા સાથેની શ્રી કૃષ્ણની મિત્રતા ઉદાહરણ બની ગઈ. મિત્રો સાથેની એ વાતો યાદગાર પળ બની ગઈ. અસ્તુ.
નમસ્કાર, મારું નામ રબારી ભાવના જગદીશભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અહીં પધારેલ મંચસ્થ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. અમે બે વર્ષ આ સ્કૂલમાં ભણ્યા. ભાવેશ સાહેબ, નરસિંહ સર અને મહેશ સાહેબ, અમને ખૂબ જ મજા આવી. ખાસ કરીને ભાવેશ સાહેબની વાત કરી તો તે તેમણે અમને ખૂબ જ પ્રોત્સાહન કર્યા છે. બોર્ડની પરીક્ષા માટે પણ તૈયાર કર્યા. અમે બે વર્ષ આ સ્કૂલમાં ભણ્યા, અમને મજા આવી, મેં મસ્તી કરી, છેલ્લી બેન્ચમાં નરસિંહ સર કે અમે મજા આવી.
બે વર્ષ અહીંયા ભણ્યા અને અમને બધા સ્ટુડન્ટોને જેનામાં રસ હતો અને જેનો ટેલેન્ટ હતો, સર સરે તેની તેના આગળ વધવા માટે તેની હેલ્પ કરી. જેમ કે મને ચિત્રમાં રસ હતો, સરે મને બહુ જ પ્રોત્સાહન આપ્યો અને હું આજે પ્રથમ નંબર લઉં છું. ધાણેટીમાં અને માનકુવા ગઈ હતી પણ હું મારો ન આવ્યો, તો હજી સરે મને કીધું કે આગળ પ્રેક્ટિસ કરજે, તો હજી હું આગળ મારો ડ્રોઈંગમાં ઓ કરીશ અને મને બહુ જ મજા આવી ભણવાની. અસ્તુ.
અમે અહીંયા કણે બે વર્ષ ભણ્યા, અમે ખૂબ જ સારો ગ્રો કર્યો, પણ અમને ભાવેશ સાહેબે ક્રિકેટ ન રમવા દીધો એ દુઃખ થયો.
ભણ્યા. ભાવેશ સાહેબ, મહેશ સાહેબ, નરસિંહ સાહેબ ત્રણેય સાહેબે ભણાવ્યા. અમે બોર્ડની પરીક્ષા માટે તૈયાર કર્યા, એના માટે અમારા તરફથી.
અમે અહીંયા બે વર્ષ ભણ્યા ભાવેશ સાહેબ પાસે અને ખૂબ જ મજા આવી.
ભાવેશ સાહેબ એકલા નથી, બીજા મહેશ સાહેબ અને સાહેબ છે.
ભાવેશ સાહેબ અને નરસિંહ સાહેબ બધે વેરામ ભણ્યા અને મજા આવી. સાહેબ અલગ અલગ પીટીમાં અમને રમવા લઈ ગયા અલગ જગ્યાએ અને ભણાવ્યો સારો.
અમે ભાવેશ સાહેબ આગળ બે વર્ષ ભણ્યા. અમારા ઘણું તો મારાથી કંઈ કહેવાશે નહીં, કારણ કે સમયની અછત છે અને મને બોલતા પણ નથી આવડતું. સાહેબે જે પણ અમારે રમત બમતનું બંધ કર્યો છે પણ અમારા માટે જ કર્યો હતો, કારણ કે બોર્ડની પરીક્ષા છે ધોરણ દસની, જે પહેલો પગથિયો છે જિંદગીનું, એ માટે સાહેબે અમને પેપર લખાવે સિત્તેર ખનક. બસ અસ્તુ આટલું.
આપણે ધોરણ દસના વિદ્યાર્થીઓના શુભેચ્છા કાર્યક્રમ માટે ભેગા થયા છીએ. હું ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓને આગામી બોર્ડ પરીક્ષા માટે શુભેચ્છા પાઠવું છું. કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. આ મોટિવેશનલ શબ્દોની સાથે હું મારા વક્તવ્યની શરૂઆત કરું છું. હું ધોરણ દસના વિદ્યાર્થીઓને એટલું જ કહેવા માંગુ છું કે આપ સૌએ સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ મહેનત કરી છે, તેમનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. પરીક્ષાની મોસમ આવી છે, આપના માટે સફળતાની ફોરમ લાવી છે. વિદ્યાર્થી મિત્રો.